DNTV, a leading local news channel of Vadodara.
ગોધરા ખાતે સપ્તક ગોધરા દ્વારા વિદ્યાર્થીઓમાં છુપાયેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સપ્તક ગોધરાના પ્રમુખ અને જિલ્લા કલેક્ટર આશિષ કુમારના માર્ગદર્શન હેઠળ કાર્યકારી પ્રમુખ ડોક્ટર સુજાત વલીની અધ્યક્ષતામાં સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ ટેકનો સ્કૂલ ખાતે આ ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. ચિત્ર સ્પર્ધામાં સિનિયર, જુનિયર કેજીથી ધોરણ 12 સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉપરાંત ઓપન કેટેગરીના સ્પર્ધકો મળી 1200 ઉપરાંત સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ચિત્ર સ્પર્ધામાં ભારતના મોન્યુમેન્ટ, વુમેન વાયોલેન્સ અને પર્યાવરણ જાળવણીની થીમ રાખવામાં આવી હતી, જે અંતર્ગત સ્પર્ધકોએ પોતાની મનોશ્રુતિ મુજબ આબેહૂબ ચિત્રો તૈયાર કર્યા હતા. સપ્તક દ્વારા તમામ સ્પર્ધકોને પ્રશસ્તિ પત્ર, રોકડ ઇનામ અને પારિતોષિક આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમનું અવિનાશ મિસ્ત્રી અને સપ્તક ટીમ દ્વારા સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું.
સહાયક છે, આયોજકો છે, મેમ્બર્સ છે, તેઓ રોકાશે અહીંયા પ્રાંગણમાં. આ તમામને અહીંયા રોકાવા વિનંતી છે. આપણે એક સમીક્ષા બેઠક કરીને પછી છૂટા પડવાનું છે. વિદ્યાર્થીઓમાં કોન્ફિડન્સ વધશે અને આપણે તાળીઓના તમામ મહાનુભાવો આવશે અને તેમને એનાયત કરશે. પત્રકાર શ્રી રાજેશભાઈ અને નામદેવભાઈ બંને ઉપસ્થિત છે, તેમનું ફરી એક વખત અમે સ્વાગત કરીએ છીએ. ખૂબ સુંદર ચિત્રો બનાવ્યા છે વિદ્યાર્થીને અને બનાવ્યું હતું, કારણ કે આપણે ચિત્ર પર કોઈ પણ એવી સાઇન કે નામ આપણે છોડ્યું નહોતું, જેથી કરીને નિર્ણાયક તેને જોઈ શકે.
અને હવે આપણે ધોરણ 9થી 12. ખૂબ સરસ. હવે સેકન્ડ પ્રાઇઝ જાય છે આ Saumya, fifth standard, State Annual School. Thakur brother સુધી આ પુરસ્કાર પહોંચાડશે. હવે અત્રે
સપ્તક ગોધરા દ્વારા આજ રોજ આયોજિત ડ્રો your dream competition, જે સ્વામિનારાયણ ગાદી ઇન્ટરનેશનલ ટેકનો સ્કૂલ, ગોધરા ખાતે કરવામાં આવી, તેમાં અંદાજે 1500 જેટલા છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું અને આ સંસ્થા વર્ષોથી કાર્યરત છે આવા પ્રોગ્રામ્સ માટે. અને મેઇન હેતુ જે આ કોમ્પિટિશનનો હતો એ બાળકોની અંદર રહેલી જે શક્તિ છે, જેને આપણે બહાર લાવીએ અને એમના વિચારો, જે એમના સપના છે એ આપણી સામે વિષયના રૂપમાં પ્રસ્તુત કરી શકે, એ અનુસંધાનમાં આ કોમ્પિટિશન કરવામાં આવી હતી, જેમાં અમારા જજીસ અને સંસ્થાના સહયોગીઓ દ્વારા કોમ્પિટિશન પૂરી કરવામાં આવી છે.
આજે સપ્તક દ્વારા યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી. એ દરમિયાન ઘણું બધું નિહાળવા મળ્યું અહીંયા. સૌપ્રથમ તો આજની આ ચિત્ર સ્પર્ધામાં જુદી જુદી કેટેગરી વાઇઝ જુદા જુદા સબ્જેક્ટ હતા. For example, environment, monuments of India, violence against women, favourite pictures. એ દરેક કેટેગરીમાં અમે એવું નિહાળ્યું કે બાળકોનું જે વિઝન છે, violence against women હોય કે મોન્યુમેન્ટ્સ ઓફ ઇન્ડિયા હોય, એ લોકોના વિઝન થ્રુ પિક્ચર જે ક્રિએટ થઈ રહ્યું હતું એ ખૂબ જ અદ્ભુત હતું. અને આજનો અનુભવમાં એટલી બધી સંખ્યા જોવા મળી, એટલું જુદી જુદી શાર્પનેસ, એ લોકોનું કલર કોમ્બિનેશન, કલર બ્લેન્ડિંગ, એ જે એ લોકોની એબિલિટી હતી એ પણ ખૂબ જ સરસ રીતે અમને નિહાળવા મળી અને ખૂબ સફળ આજની આ સ્પર્ધા રહી. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એક તો સૌથી પહેલાં સપ્તકે આટલું મોટું પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને જુદી જુદી કેટેગરીને એક જ સ્થળે એક જ સમયે ભેગા કર્યા, જેથી કરીને એક કેટેગરી બીજા કેટેગરીનું પણ પિક્ચર જોવે અને એ લોકો એ પિક્ચર જોઈને નિહાળીને પણ પ્રોત્સાહિત થાય. અલગ અલગ ઇનામો આજે રાખવામાં આવ્યા હતા. સ્પર્ધકો અને વિજેતા માટે કોન્સોલેશન પ્રાઇઝ અને સર્ટિફિકેટ પણ દરેકને પૂરું પાડવામાં આવ્યું છે સપ્તક દ્વારા. તો એનાથી બાળકો ખૂબ પ્રોત્સાહિત થવાના.